બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય મિત્રો જન્માષ્ટમી ના જો આપણે મહાત્મ વિશે વાત કરીએ તો કેવાય છે કે એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે દેવકી નંદન જન્માષ્ટમી નું વ્રત કરવાથી શું લાભ થાય તે કૃપા કરીને મને જણાવો અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે રાજન જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પૂર્વક જન્માષ્ટમી નું વ્રત કરે છે મારી લીલા કથા સાંભળે છે અને ઉત્સવ ઉજવે છે તેને જીવનમાં સુખ શાંતિ થાય છે તે નિરોગી રહે છે છે અને જ્યાં આ ઉત્સવ ઉજવાય ત્યાં અકાળ મૃત્યુ ગર્ભપાત વૈધવ્ય દુર્ભાગ્ય કે પારિવારિક કલેશ થતો નથી આ વ્રત ના પ્રભાવથી સંતાન સુખ આરોગ્ય દીર્ઘાયુષ્ય આરોગ્ય ધન ધાન્ય સુંદર ઘર

અને ઘરના મંદિરમાં તેની સ્થાપના કરવી હોય તો આજનો ઉત્તમ દિવસ માનવામાં આવ્યો છે તો જે ભક્તો પોતાના ઘરમાં લડ્ડુ ગોપાલની મૂર્તિ પધરાવતા હોય અથવા તો જેમની પાસે પહેલેથી જ હોય તેણે હવે પૂજા કેવી રીતે કરવી કેમ કે આજના દિવસે ખાસ પૂજા થાય છે તો આવો તેના વિશે વાત કરીએ તો જન્માષ્ટમીના દિવસે લડ્ડુ ગોપાલને એક બાજોટ પર વાસણમાં પધરાવા જોઈએ ત્યારબાદ તેમને દૂધ દહીં ઘી મધ અને સાકર એમ પંચામૃત થી સ્નાન કરાવું ગંગા થી સ્નાન કરાવું જળ થી અભિષેક કરવો અને અભિષેક કરતી વખતે શંખ નો ઉપયોગ કરવો અને ત્યારે મનમાં ને મનમાં શ્રી કૃષ્ણ શરણમ્મ માં શ્રીકૃષ્ણ શરણમ્મ બોલવું અથવા તો જ્યારે આપણે ભગવાનનો શૃંગાર કરતા હોય અને કીર્તન ગાતા હોય તે પણ ગાઈ શકાય યમુના જડ કેસર ઘોળી સ્નાન કરાવું સામળા હળવે હાથે અંગો ચોડી લાડ લડાવું સામળા આવી રીતે ભક્તિભાવપૂર્વક ભગવાનને સ્નાન કરાવવાનું અને પછી ભગવાનની મૂર્તિને સ્વચ્છ કરી સુકોમળ વસ્ત્ર થી સાફ કરીને તેનો આજે શ્રંગાર કરવાનો ભગવાન ને સુંદર વસ્ત્રો વાઘા પહેરાવાના પીતાંબર પહેરાવાનું કાન માં બાલી પહેરાવાની કલાઈ માં કડા વાસડી અને મોરપંખ ધારણ કરાવવાના ભગવાન ને આજે ભોગ લગાવવાનો કે જેમાં ખાસ કરીને માખણ મિશ્રી હોવા જોઈએ કે જે ભગવાન ને અતિ પ્રિય છે આ ઉપરાંત આપના ઘર માં કોઈ મિષ્ટાન હોય તો તે પણ ભગવાન ને ધરાવી શકાય છે અથવા તો આજે આપ જે ફરાળ માં લેવાના હોય

આ રીતે ભગવાનને ભોગ ધરાવ્યા બાદ ભગવાનનો સાત શ્રંગાર કરીને પૂજા કરીને શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવીને ધૂપબતી કરીને ભગવાનની આરતી કરવાની જો આરતી આવડે તો ગાતા ગાતા કરવાની અથવા તો માત્ર ઘંટડી વગાડીને પણ ભગવાનની આરતી કરી શકાય જય પ્રીતમ પ્યારા પ્રભુ જય પ્રીતમ પ્યારા देवकीनन्द दुलार देवकीनन्द दुलार जय प्रीतम प्यारा ओम जय प्रीतम प्यारा आ रीते भगवानी आरती करीने थार करवानो गोकुल गामना कृष्ण कन्हैया थार जमवा आवो ગોકુળ આ રીતે પૂજા વિધિ માં થયેલી ભૂલ ચૂક ની માફી માંગવાની કેમ કે જયારે આપણે કોઈ વ્રત કરતા હોય પૂજા કરતા હોય તો કદાચ જાણીએ અજાણીએ આપણાથી ભૂલ થઈ શકે તો તે ભૂલ ની ક્ષમા ભગવાન પાસે અવશ્ય રાખવાની આજના દિવસ થઈ શકે તો ઉપવાસ કરવાનો ઉપવાસ ન થાય તો ફળાહાર લેવાનો ફળાહાર ગર્ભવતી સ્ત્રી હોય નાના બાળકો હોય તો આજના દિવસે તેઓ એક ટાણું પણ કરી શકે છે કે જેમાં લસણ ડુંગળી નું સેવન કરવાનું નહીં આજના દિવસે આપણા ઘર આસપાસ જ્યાં પણ કૃષ્ણ ભગવાનનું મંદિર હોય

એ પછી આ વ્રતના પારણા કરવામાં આવે છે તો મિત્રો આ રીતે જન્માષ્ટમી વ્રત નો મહિમા વ્રત ની વિધિ છે કે જે આપણે સૌ લોકો એ સાંભળી હવે આપણે જન્માષ્ટમી વ્રત ની કથા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું છે તો હવે સૌ લોકો મારી સાથે આ કથા સાંભળજો હાથમાં તુલસી પત્ર ચોખા અથવા ફૂલ રાખીને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા મારી સાથે આ કથાનું રસપાન કરે બોલે શ્રી કૃષ્ણ એક દિવસ તેઓ પોતાની સખીઓ સાથે વિહાર કરવા ગયા હતા ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવ્યો અને તેણે રાજા ઉગ્રસેન માયાવી રૂપ ધારણ કરીને રાણી સાથે આનંદ માણ્યો રાણી આ વાત સમજી શક્યા નહીં અને તેમને ગર્ભ રહ્યો આ ગર્ભમાં કાલનેમી નામના રાક્ષસે પ્રવેશ કર્યો અને નવ માસે રાણીને એક પુત્રનો જન્મ થયો જેનું નામ કંસ રાખવામાં આવ્યું કંસ જન્મથી જ રાક્ષસી લક્ષણો ધરાવતો હતો કંસના કાકા દેવક હતા કે જેને દેવકી નામની એક પુત્ર હતી કંસે તેને ઉછેરીને મોટી કરી અને દેવકીના લગ્ન યાદવ કુળના વસુદેવ સાથે ધામધૂમથી થયા કંસ પોતાની બહેનને વળાવવા માટે પોતે રથ હાકી રહ્યો હતો રથ થોડે દૂર ગયો ત્યાં જ આકાશ વાણી થઈ કે હે કંસ આ દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે આ સાંભળીને કંસ ગભરાઈ ગયો અને તેણે દેવકીને મારવા માટે તલવાર કાઢી વસુદેવે તેને રોકીને કહ્યું કે હે કંસ તું સ્ત્રી હત્યાનું પાપ શા માટે કરે છે જો તને દેવકીના સંતાનોનો ડર હોય તો હું તને મારા બધા જ સંતાનો જન્મતાજ આપી દઈશ વસુદેવની સત્યવાદીતા પર વિશ્વાસ રાખીને કંસે તેમને મારવાનું ટાળ્યું પરંતુ વસુદેવ અને દેવકીને કારાગૃહમાં પૂરી દીધા પોતાના પિતા ઉગ્રસેનને પણ ગાદી પરથી હટાવીને કેદ કરી દીધા અને પોતે રાજા બની ગયો થોડા સમયમાં દેવકીને પ્રથમ પુત્ર થયો કે જેને કંસે નિર્દયતાથી મારી નાખ્યો આ રીતે તેણે એક પછી એક છ પુત્રોનો વધ કર્યો છે તે સમયે પૃથ્વી પર દૈત્યનો ત્રાસ વધી ગયો હતો કે જેનાથી કંટાળીને પૃથ્વી દેવી બ્રહ્માજી પાસે ગઈ અને બધા દેવો ભેગા થઈને પૃથ્વીના આશ્વાસન આપ્યું અને સ્વયં અવતાર લેવાનું નક્કી કર્યું દેવાંગનાઓ ગોપીઓ બની અને દેવો ગોવાળિયા બન્યા દેવકીજી સાતમી વાર સગર્ભા થયા તે ગર્ભમાં શેષ્નાગ હતા પરંતુ યોગમાયાએ તે ગર્ભને વસુદેવની બીજી પત્ની રોહિણીજીના ગર્ભમાં સ્થાપિત કરી દીધો અને નવ માસે રોહિણીજીને પુત્ર થયો કે જેનું નામ બલરામ પાડવામાં આવ્યું આઠમી વાર દેવકીજી સગર્ભા થયા ત્યારે ગોકુળમાં વસુદેવના પરમ મિત્ર નંદરાજા અને તેમના પત્ની યશોદાજી પણ સગર્ભા હતા તેમના ગર્ભમાં સ્વયં યોગમાયાએ પ્રવેશ કર્યો હતો શ્રાવણ વદ આઠમ ને બુધવાર રોહિણી નક્ષત્ર બરાબર રાત્રે બાર વાગે મથુરાની જેલમાં પરમ કૃપાળુ પરમાત્મા ચતુર્ભૂત સ્વરૂપે ઉતર્યા છે વસુદેવ દેવકીએ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ આપ આપનું ચતુર્ભૂત સ્વરૂપ સંકેલી લો ત્યારે ભગવાન કહે છે કે હે વસુદેવ દેવકી ત્રણ જન્મથી તમે મારી આરાધના કરતા હતા જ્યારે તમે

યશોદા માતા ને દીકરી જન્મી છે તેને લાવી મારી જગ્યા એટલું આશીર્વાદ આપી પરમ કૃપાળુ સ્વરૂપ સંકેલી અને બાળ સ્વરૂપ થઈ દેવકી ના આવી ગયા વસુદેવે બાળકૃષ્ણ ને ટોપલી માં મૂક્યા પીળું વસ્ત્ર ઓઢાડ્યું ચુંબન કર્યું અને માથા પર ટોપલી મૂકી જેવા નીકળ્યા કે જલ દરવાજા આપોઆપ ખુલી ગયા પહેરેદારો નિંદ્રામાં પોડી ગયા ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો વસુદેવ ચાલ્યા જાય છે નદીમાં પહોંચ્યા ત્યારે શેષ નાગે બાળકૃષ્ણ પર છાયા કરી બાળકૃષ્ણનો ચરણ સ્પર્શ કરવા જોર જોરથી ઉછળવા લાગ્યા બાળકૃષ્ણના જમણા પગના અંગૂઠાને મહારાણી યમનાએ સ્પર્શ કરી લીધો એટલે ધીમે ધીમે યમનાનો વેગ શાંત થયો અને વસુદેવને યમનાજીએ માર્ગ કરી આપ્યો વહેલી સવારે ધીમે ધીમે વસુદેવ ગોકુળ પહોંચ્યા અને યશોદાના પડખામાં રહેલી દીકરી સ્વરૂપ યોગમાયાને લઈને તેની જગ્યાએ બાળકૃષ્ણને મૂકી વસુદેવ મથુરા પાછા આવી ગયા કંસે તે બાળકીને મારી નાખવા પ્રયાસ કર્યો અને ત્યારે તે અદ્રશ્ય થઈ ગઈ બોલી કે હે કંસ તારો કાળદો ગોકુળમાં ઉછરી રહ્યો છે આ સાંભળીને કંસ ગભરાઈ ગયો અને તેણે કૃષ્ણને મારવા માટે પૂતના બકાસુર, અઘાસુર જેવા રાક્ષસોને મોકલ્યા પરંતુ કનૈયાએ તે બધાનો નાશ કર્યો. તેમણે ગોકુળમાં અનેક બાળ લીલાઓ કરી, માખણ ચોરી કરી અને ગોપીઓ સાથે રાસ રમ્યા મોટા થયા પછી ભગવાન કૃષ્ણ અકૃરજી સાથે મથુરા ગયા. ત્યાં તેમણે કંસના હાથી, ચાણુર, મુષ્ટિક અને છેવટે કંસનો વધ કર્યો. કંસનો વધ કરી તેમણે ઉગ્રસેનને ફરીથી રાજા બનાવ્યા ત્યારબાદ દ્વારિકામાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું અને શિશુપાલ જરાસંઘ જેવા દુષ્ટોનો નાશ કર્યો મહાભારતના યુદ્ધમાં તેમણે પાંડવોનો પક્ષ લીધો અને જ્યારે અર્જુન યુદ્ધ લડવા તૈયાર નતો ત્યારે ભગવદ્ ગીતાનો ઉપદેશ આપીને તેને કર્તવ્ય પાલન માટે પ્રેર્યો અને અંતે તેમણે યાદવોને પણ અંદરો અંદર લડાવીને મોક્ષને માર્ગે વાળ્યા

વ્રત કથા સાંભળનાર વિડીયો જોનાર સાંભળનાર સર્વ કોઈની રક્ષા કરજો આપના ચરણોમાં સ્થાન આપજો એવી જ અમારી તમને પ્રાર્થના છે તો બોલ્ય શ્રી કૃષ્ણ ભગવાન કી જય